હેલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે મારું એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી. તો અત્યારે આપણે ઘરે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હવે આપણે જઈ તમને મારા ફેવરેટ લોકેશને લઈ જાઉં, તો ચાલો ના જઈ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ એક મસ્ત લોકેશન, જ્યાં છે મારું ફેવરેટ લોકેશન. બાકી બીજું તો અત્યારે આપણા લોકેશને આપણે વિડીયો બનાવવા આવી ગયા છીએ, કેમ કે બ્લોગ મને આ જ જગ્યાએ સારું લાગે. આપણે ઘરે હજી ન બોલીએ કે નથી હજી. બાકી તો બીજું મારે શું કહેવું મિત્રો, અત્યારે તો આપણે આ જગ્યાએ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને હવે તમને આગળ જોવા મળશે હું બ્લોગમાં. જૂનો બ્લોગમાં જોયો ચેનલમાં આવી ગયો, જોયા જો. ઇન્સ્ટાગ્રામની લિંક છે એ તમે જોયા જો, ફોલો કરી લેજો.
ફેમિલી, તો આ છે આપણું ઘર છે, આ આપણો ફોન છે. અત્યારે ઓપ્પોનો ફોન છે, એમાં આપણે બ્લોગ સ્ટાર્ટ છે. અને આઈફોનમાં તો આપણે ઉતારતા નથી, કેમ કે આઈફોન છે જ નહીં. કોક દી આમાં તમારો સપોર્ટ હશે તો આઈફોન આપણે થાય, ઓપ્પોમાંથી આઈફોન થઈ જાય તો નક્કી ન કહેવાય. બહારનો તમને નજારો દેખાડી દો મિત્રો, વ્યૂ કેવો હશે. આ આપણી બાઇક છે.
અત્યારે તો કાંઈ આમાં પૂછતું જ નથી કે ક્યાં છું, કેમ કન્ટેન્ટ નાખું, કેવી રીતે વ્લોગ બનાવો. હજી આપણને બહુ નોલેજ નથી. નોલેજ એટલે કે આમ થોડી ઘણી છે. શું કરવું શું ના કરવું એ કાંઈ ખબર તો નથી પડતી. થોડી જેવી તેવી પડે કે કેમ બ્લોગ બનાવવાનો, એડિટિંગ કેમ કરવું. અત્યારે આપણે બેઠા છીએ ઘરે. ના આપણું બાઇક છે, એટલે કે ગાડી છે આપણી નાની એવડી છે. ના આપણું ઘર છે. એવું કંઈક છે વાતાવરણ વરસાદ પાણીનું. આજે આપણે ઘેરે છીએ એટલે તમને થોડુંક આવું બધું દેખાડવા મળે. નકર તો તમને ખબર છે આપણે ક્યાં છીએ, શું છે.
અત્યારે આપણે હાંજ પડી ગઈ છે અને થોડીક બોડી બોડી કરી લેવી છે. બોડીનો આપણને પહેલેથી જ શોખ છે, થોડીક બોડી થાય તો સારું. અને અત્યારે આપણે એક્સરસાઇઝ ને થોડીક કરવાની છે. તો મિત્રો, બ્લોગમાં બન્યો રહેજો, કેમ કે આજનો બ્લોગ તો છે ને આ તો નહીં ખતમ થાય, કેમ કે જે હાવ ઓછી મિનિટનો થયો, એટલે આ વ્લોગ છે ને કાલે તમને પૂરો જોવા મળશે.
હાલો મિત્રો, તો કેમ છો તમે? અત્યારે આપણે આના વ્લોગમાં સવાર બીજો ઉગી ગયો છે, એટલે કે સવારના વાગી ગયા છે 5. અને અત્યારે આપણે રોડમાંથી હાલવા કે એટલે એક્સરસાઇઝ કસરત કરવા નીકળી ગયા છીએ. જે ના સમજતા હોય, જે સમજતા હોય એ સમજી ગયા છે.
મિત્રો, તો અત્યારે આપણે એક્સરસાઇઝ કરવા થોડા તૈયાર થઈ ગયા છીએ. હે.
અત્યારે આપણે આવી ગયા છીએ ઘેરે અને એક્સરસાઇઝ ને કસરત કરીને બી આવ્યા છીએ રોડમાંથી. શું કહેવાય, જોગિંગ કા વોગિંગ કહીને કાંક એવું કાંક કહે છે, આપણને સાચું નથી આવડતું. તો અત્યારે આપણે આવી ગયા છીએ અને ખાસ કરીને નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો.
અત્યારે હવાર ભોગી ગયો છે ને અમારું ગાડી બાડીઓ તૈયાર થઈ ગઈ છે. જોવો મિત્રો, તમને તો ખબર જ હશે કે આપણો શું ધંધો છે ને ક્યાં જવી છે. ચલો, જોતા રહેજો, કન્ટિન્યુ બ્લોગમાં આવીને રહેજો. બાય બાય. જવા માટે કમ્પ્લીટ થઈ ગયા છે. અત્યારે આપણે પેટ્રોલ પંપની બાજુમાં ઊભા છે, કેમ કે હવે ગાડીમાં પેટ્રોલ તો નાખવું જ જોઈએ, ત્યાં સુધી તો ગાડી હાલશે નહીં. આપણે પેટ્રોલ નાખી લઈએ ને પછી આપણે જવી. આ કાંક પેટ્રોલ પંપ છે, જોઈ લો. અત્યારે તો આપણે ઘેરે આવી ગયા છીએ અને નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. તો હવે તમે આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઈક કરી દેવી. મળીશું હવે એક નવા બ્લોગમાં અને આજનો બ્લોગ આ જ ખતમ આપણે પૂરો કરી દઈએ. તો બાય બાય, જય માતાજી. બાય.